તો તમે ક્યાંના રહેવાસી?
હું હલો.
હા.
મારું ગામ પાલ્લા છે, પાલ્લા ગામ છે મારું. ઘોઘંબા પાલ્લા ખરું ને?
હા હા.
પાલ્લામાં છું.
હા, તો તમે ગાવાનું ક્યારથી સ્ટાર્ટ કર્યું હતું?
ગાવાનું હું લગભગ 15 વર્ષથી સ્ટાર્ટ કર્યું છે. 2012માં હું પેલો ભજન કરતો હતો.
હા હા.
2012માં ભજન કરતો હતો. ભજનથી પછી બેન્ડમાં ગાતો હતો અને બેન્ડમાંથી પછી સોમનાથમાં 2017માં રેકોર્ડિંગ કર્યું હતું સોમનાથમાં.
હા હા. હા હા.
પછી ત્યારથી ચાલુ છે ગાવાનું.
બરાબર. તો તમે અત્યાર સુધી કેટલા રેકોર્ડિંગ કર્યા?
હા, અત્યાર સુધી લગભગ 5-6 રેકોર્ડિંગ કર્યા છે.
હા હા.
હા
તો તમે ગીત સંભળાવી શકો છો ચાહકોને?
હા. હલો.
હા, તો તમે બે બે લીટી તમે ચાહકોને ગીત સંભળાવો.
હા હા. હે ચંપા ગુલાબ ફૂલ હારલો, કેમ કરી ગુથાવું જાનું હારલો, હારલામ મુજાયું મારું મનડું, કેમ કરી ગુથાવું જાનું હારલો. હે ચંપા ગુલાબ ફૂલ હારલો, કેમ કરી ગુથાવું જાનું હારલો.
ખૂબ સરસ ગોવિંદભાઈ.
હા, બરાબર.
તો બીજું કોઈ તમારો સોંગ ફેવરેટ તમારો?
હા, બીજું છે ને. હે હલકી તું મડી વાકી ઘણી દારૂની ધાર વાકી જાય, ઓ સુખ જો ફિર ફિરીને કુદાડો, ઓ સુખ જો ફિર ફિરીને કુદાડો. પછી બીજી એક છે સોંગ. હે અંગાર વેસો હું તો ભંગાર વેસો, જાનું ન પ્રેમમાં થઈ ગયો કંગાલ હું.
હા, બરાબર. તો તમે ક્યાં રેકોર્ડિંગ કરો છો?
હું વિનાયકમાં કરું છું.
હમ.
વિનાયકમાં ગયો તો સોમનાથમાં કરું છું. પછી મેં ઘોઘંબા હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ખરો ને, બસ ત્યાં બી કરું છું.
હા હા. હા, તો તમારો કોઈ ઓર્ગેનાઇઝર છે કે ભાઈ જાતે તમે?
ના ના, મેં જાતે જ કરું છું.
હમ. તમે ગીત જાતે બનાવો છો કે પછી?
હા, જાતે જાતે. આપ ગીતો બીજા મેં બધા બનાવું છું. પછી રૂપેશભાઈ આપણે દુધાપરાનો છે, આપે છે ગીતો, અને જગદીશભાઈ પાલ્લાનો છે.
હમ હમ. હા.
છે.
હમ હમ.
સપોર્ટમાં તો બીજું કોઈ નથી. હું જાતે મહેનત મજૂરી કરું છું.
હા હા હા.
જાતે મહેનત મજૂરી કરીને જે પૈસા થાય એના બધા પૈસા જે રેકોર્ડિંગ કરું ને એ હું જાતે ભોગવું છું પૈસા.
હા હા.
હા.
એટલે તમારા સપોર્ટમાં કોઈ નહીં?
ના ના, સપોર્ટમાં કોઈ નથી મારે.
હા
તો હું જાતે કેમ કે મહેનત મજૂરી કડિયા કામ કરવા જાઉં છું હું, તો કડિયા કામ કરીને જે પૈસા મને મળે તે પૈસાથી હું મારા જાતે રેકોર્ડિંગ કરું મેં જઈને.
હા હા. હમ હમ.
હા.
તો તમને આવું તમે માર્કેટમાં આવ્યા હતા?
હા, પહેલી વાર આવ્યો હતો ને લગભગ 2017માં જે મારું ચાલીસ સોંગ ચંપા ગુલાબ વાળું.
હા હા.
હા, બસ એ ગીત મારું ચાલ્યું હતું. પછી એના પછીના વિનાયકમાં કર્યું હતું તો નથી ચાલ્યું. પછી પાછું હરસિદ્ધિમાં કર્યું તો બી નહીં ચાલ્યું. તો પછી એમ થોડા થોડા કરતો રહું છું, પણ આમ કેવું છે કે મારા સપોર્ટમાં કોઈ નથી ને, સપોર્ટમાં કોઈ નથી એટલે એમાં થોડું કાચું કાચું પડે છે એમ.
હમ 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 હમ. વાંધો નહીં, તમે મહેનત કરતા રહો
હા, વાંધો,
અને આગળ અમે બી તમારો સપોર્ટ કરશું હવે.
ઓકે ઓકે, વાંધો નહીં.
અને તમે ખૂબ આગળ વધો.
હા
અને તમારો કોન્ટેક નંબર ને તમને ચાહકો કોન્ટેક કરવા હોય પ્રોગ્રામ માટે કે ટીમલી રેકોર્ડિંગ કરવા માટે હોય તો કેવી રીતના તમને કોન્ટેક કરી શકે?
હા, એ મારો નંબર ના હોય તો ગીતકાર હોય ગમે તે, અને મારા આઈડી પર નંબર મૂકેલો જ છે મારો વોટ્સઅપ પર નંબર.
હમ હમ.
તો એ લોકો કે એમ બધા જાણે છે કેમ કે હું ખાસ કરીને જો મોટા પ્રોગ્રામ તો કરતો નથી, પણ જો બેન્ડનો પ્રોગ્રામ હોય કે લગ્નમાં કંઈક બેન્ડમાં બોલાવે તો સારું સારું ગાય છે કરીને મારો નંબર લઈ જાય, તો પછી એના પરથી બધું કોન્ટેક્ટ થાય.
હા હા. હમ. બરાબર.
તો કે અમે ગામમાં ગમે તે ગામમાં બાર બાર ગામમાં જાઉં તો ગમે તે સારું ગાય છે એમ નંબર લઈ જાય મારો. તો એના પરથી ભાઈબંધ માટે કોઈ ગમે તે પ્રોગ્રામ હોય, ભજનનું ગમે તે હોય ત્યારે કોન્ટેક્ટ કરીને બોલાવે.
હમ હમ. બરાબર.
હા
તો તમારો કોન્ટેક નંબર બોલી દો.
હા, 99 7 97
હા. હમ હમ.
99 7 7 પછી 6 5305 6
ઓકે
6 5305 નંબર છે.
ઓકે ઓકે.
હા,
તો તમારો જિલ્લો કયો?
મારે તાલુકો ઘોઘંબા ને જિલ્લો પંચમહાલ.
ઓકે.
હા
ગામ પાલ્લા.
હા, ગામ પાલ્લા.
ઓકે.
હા
ખૂબ સરસ તમારો રાગ બી છે, તો તમને અમે સપોર્ટ કરશું અને ખૂબ આગળ વધો તમે અને આવી રીતના તમે ટીમલી ગાવો.
હા, ઓકે. હા, ઓકે, વાંધો નહીં.
અને તમારો અમે કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યુ ચેનલ છે અમારી, એમાં રેકોર્ડિંગ અમે ચડાવશું એટલે ચાહકો જોવે તો તમને.
હા, ઓકે, વાંધો નહીં.
હમ.
હા.
ઓકે.